Massey 241 DI tractor જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર ઘર ઘરાવ છે, વન ઓનર ટ્રેક્ટર છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો પૂરો જોજો અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો, જેથી ટ્રેક્ટર તમને મળી શકે. ગણતરીના દિવસોમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, 2022-23નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર શોરૂમ કન્ડિશન જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. 1328ના ટાયર જોવા મળશે, આખા ટાયર છે અને આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સાવ શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, 5,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63558 40067 માલિકનો મોબાઈલ નંબર છે, સોરી 40067 સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 5,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, તો ગામ અડવી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.